અક્ષય તૃતીયા ડાકોરમાં રણછોડજી ચંદનના વાઘા પોતાના વક્ષ ઉપર ધાર્યા છે. શ્રીજીની સોનાના શંખ, ચક્ર, ગદા, પદ ધારણ કરી શોભાયમાન છે. બપોરે 12:30 કલાકે ચંદનનું તિલક ધારણ કરાઈ વૃક્ષ સ્થળે કે જ્યાં રાધાજીનું સ્થાન છે ત્યાં ચંદનના વાઘા ધારણ કર્યા. આજથી હિન્દુ શાસ્ત્ર પ્રમાણે લગ્ન, બાધા, જનોઈ તેમજ સોના ચાંદીના તેમજ ખેડૂતો પોતાની જમીનમાં હળની તેમજ જમીનની પૂજા કરી શ્રી ગણેશની શુભારંભ કરી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી દરેક કાર્ય કરવા તત્પર. આજથી એક માસ સુધી કાળઝાળ ગરમીનો અહેસાસ ન થાય તે માટે શ્રીજીના વારાદારી સેવકો દ્વારા ભગવાન રણછોડરાયને કેરીનો રસ તેમજ ઠંડક પ્રદાન કરાવતા દૂધ ભાત ધરાવવાનું અનેરું મહત્વ છે. ડાકોર ખાતે ત્રિવેદી મેવાડા બ્રાહ્મણો દ્વારા 21 બટુકોને યજ્ઞો પવિત્ર ત્રિવેદી મેવાડા ભવન ખાતે ફીમાં ધારણ કરાઈ હતી. ત્યારબાદ બટુક યાત્રા બેન્ડ વાજા સાથે કરાઈ રણછોડરાયના આશીર્વાદ મેળવ્યા હતા.
રાજા રણછોડજીના મંદિરમાં આજે અક્ષય તૃતીયા શું મહત્વ અને શું મહાત્મય?
વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજ અને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. વિક્રમ સંવતમાં આવતા તહેવારોમાં આનું આજે વિશેષ મહત્ત્વ છે. ડાકોર રણછોડરાયજી મંદિરમાં પણ વિશેષ મહત્ત્વ, રાજા ધીરાજ રણછોડરાયને આજે ચંદનના વાઘા ધરાવવામાં આવે છે, જેની આજથી શરૂઆત થાય છે. ભગવાનને શીતલ ભોગમાં બપોરે કેરીનો રસ, ગુલકંદ, ગુલાબ પાકના વિવિધ શીતલ ભોગને સાંજે ભગવાનને ખડી સાકરનો ઠંડો દૂધપાક ભગવાનને ધરાવવામાં આવે છે. આજથી થતા અક્ષય તૃતીયાના પર્વમાં ભાવિક ભક્તો દર્શન કરી માંગલિક પ્રસંગોની પણ શરૂઆત કરે છે અને રણછોડરાયના આશીર્વાદ ખેતીવાડી, ધન સંપત્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે. જેમાં આજે લોકો સોનાની પણ ખરીદી કરે છે અને પોતાની શક્તિ અનુસાર વિવિધ શુકન કરી અને આ પર્વની ઉજવણી ઘરે ઘરે થાય છે. સનાતન ધર્મમાં જેનું મહત્ત્વ છે એવા રાજા રણછોડરાયને ત્યાં પણ અખાત્રીજનું દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. જય રણછોડ.
Nikhil Bhatt, Divyang News, Dakor.